ગોરધન ઝડફિયાના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજરોજ ગુજરાત પ્રમુખ ગોરધન ઝડફિયાના જન્મદિવસ નિમિત્તે બાપુનગરમાં આવેલ ઓક્સિજન પાર્કમાં વૃક્ષારોપણ તથા આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે દિનેશ કુશવાહ, બાપુનગરના ધારાસભ્ય અને ભાજપના અન્ય કાર્યકર્તાઓ અહીં જોવા મળ્યા હતા. બાળકોથી લઈને સિનિયર સિટીઝનો સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અલગ અલગ જાતના વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને આગળ તેની જાળવણી સારી રીતે થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાપુનગર સરકારે આયુર્વેદ અને હોમિયોપેથિક દવાખાનાના ડોક્ટરો ભાજપના કાર્યકર્તાઓ સાથે સાથે નાના બાળકો, સિનિયર સિટીઝનોને મફતમાં દવા આપતા જોવા મળ્યા હતા.
સાહેબ, આજે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો એ વિશે?
આજે બાપુનગર વિધાનસભા દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી દિનેશજી કુશવાહજીની ઉપસ્થિતિમાં બધા જ કાઉન્સિલરશ્રીઓ, પાર્ટીના પદાધિકારીઓ, ખાસ કરીને આયુર્વેદની ટીમ અને આંગણવાડીના બાળકો આજે વૃક્ષારોપણ, યોગ અને આયુર્વેદ આ ત્રણેયના સંગમ સાથેનો કાર્યક્રમ મારા જન્મદિવસે રાખેલો ઓક્સિજન પાર્ક બાપુનગરમાં. અને આ વિસ્તારમાં એટલા બધા વૃક્ષો, સ્ટેડિયમ અને આ ઓક્સિજન પાર્ક, જે રીતે અત્યારે ગરમીનો ઓઝોનનું સ્તર પાતળું થાય છે અને ગરમી વધી રહી છે, તો આ જન્મદિને મને પણ વૃક્ષારોપણ કરવાનો અવસર મળ્યો છે. કારણ કે ઓક્સિજનની કોઈ કિંમત આંકી ના શકાય. એક ઝાડ લાખો ક્યુબિક મીટર ઓક્સિજન કાઢે છે અને કેટલાય જીવોને બચાવે છે. એટલા માટે આજના જન્મદિવસે હું પણ બધાને વિનંતી કરું છું કે આવતા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે એક એક વૃક્ષ જો વાવે તો સાડા છ કરોડ વૃક્ષ આ ગુજરાતમાં આપણે વાવી શકીએ અને આવતા દિવસોમાં ગરમીના પ્રકોપથી આપણે બચી શકીએ. અને જન્મદિવસની શુભકામના માટે આખા બાપુનગર વિધાનસભાના બધા જ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને મને શુભકામના પાઠવી એ બદલ હું કાર્યકર્તાઓનો પણ, આપણા કાઉન્સિલરોનો, પદાધિકારીઓનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવા પ્રસંગોથી જ કંઈ ને કંઈ રચનાત્મક કાર્યો થતા હોય છે અને કાર્યકર્તાઓને પ્રેરણા મળતી હોય છે. એટલા માટે અમે પણ કાર્યકર્તાઓને પણ કહીએ છીએ કે આપના ઘરમાં આ ચોમાસાની આ સિઝનમાં પંદર વીસ દિવસમાં એક એક વૃક્ષ વાવો અને કમસે કમ આંગણામાં વાવો, જગ્યા ના હોય તો બાજુમાં વાવો, આવું કરો એવી બધાને વિનંતી. અને ફરીથી બાપુનગર વિધાનસભાના કાર્યકર્તાઓ, પદાધિકારીઓનો આભાર.